નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના કમાટીબાગના એમ્ફી થિયેટર ખાતે પેરેન્ટ્સ એસોસિએશન દ્વારા બાળકોમાં રહેલી કલાકૃતિની પ્રતિભા શોધ માટે ચિત્ર સ્પર્ધા યોજવામાં આવી હતી. બાળકોના સર્વાંગી વિકાસને ધ્યાનમાં લઈને વડોદરા પેરેન્ટ્સ એસોસિએશન દ્વારા બાળકોમાં રહેલી કલાકૃતિની પ્રતિભા શોધ માટે ચિત્ર સ્પર્ધા 2024નું આયોજન કમાટીબાગના એમ્ફી થિયેટર ખાતે આજરોજ કરવામાં આવ્યું હતું. આશરે 400 જેટલા બાળકોએ ભાગ લઈને આ કાર્યક્રમને ખૂબ જ સફળ બનાવ્યો હતો. બાળકો દ્વારા રજૂ થયેલ કલાકૃતિને નિહાળીને આમંત્રિત મુખ્ય અતિથિ માર્ગીય સ્મિત સ્વામીજી સાથે નિર્ણાયક ગણ નીતિન મર્ચન્ટ, કૃષ્ણા પંડ્યા અને પિનલ પંચાલ પણ ખૂબ જ આશ્ચર્યચકિત થઈ ગયા હતા. આ ચિત્ર સ્પર્ધાના અંતે નીચે મુજબના સ્પર્ધકો વિજેતા જાહેર કરવામાં આવેલ છે, જેમાં ગ્રુપ એમાં બ્રાઇટ ડે સ્કૂલના રાઘવ ગાંધી, ન્યુરાની નિર્જા નાયક અને સંત કબીરના દ્વિજા વચ્છાની સિલેક્ટ થયા હતા. તો ગ્રુપ બીમાં અદિતિ ચંદક, રિલાયન્સ ફાઉન્ડેશન બ્રાઇટ ડે સ્કૂલના જીયાન બજાજ અને જૈનિલ જૈનની પસંદગી કરાઈ હતી. ગ્રુપ સીમાં શૈશવની માનસી ભોજક વિજેતા બન્યા હતા. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.